હેલો મિત્રો, જય માતાજી. ફરસાણની દુકાને મળતા એવા જ ચણાના લોટના લાડુ આપણે ઘરે પણ તૈયાર કરી શકીએ અને એના જેવો જ કલર અને ટેસ્ટ આવશે. જોઈ શકો છો કેટલા સરસ એવા લાડવા આપણા તૈયાર થઈ ગયા છે અને ઓછા ખર્ચમાં ચાસણી કરવાની બિલકુલ જરૂર નથી. એકદમ અલગ જ રીતે આપણે બનાવ્યા છે. જેવા ફરસાણની દુકાને મળતા હોય એવા કણીદાર આપણા ચણાના લોટના લાડુ તૈયાર થઈ જાય છે અને ફટાફટ બની જાય છે. એના માટે આપણે કેટલી એક વાટકી જેટલું આપણે ઘી લેવાનું છે. ઘી ગરમ થઈ ગયા પછી આપણે એક વાટકી આપણે મોટી વાટકી ચણાનો લોટ નાખવાનો છે અને શેકવાનું છે. અને આને બરાબર શેકવાનું, જ્યાં સુધી ચણાના લોટની સ્મેલ ન વહી જાય ત્યાં સુધી આપણે એને શેકતું રહેવાનું છે. પંદરથી વીસ મિનિટ સુધી તો તમારે એને શેકવો જ પડશે. ધીમે આંચ ઉપર શેકવાનો છે અને પંદર મિનિટ શેકો તોય ચાલશે. આવી રીતે આપણે એને શેકતું રહેવાનું છે અને આ રીતના એનો કલર આવી જાય પછી આપણે એમાં પાણીના છટકારા કરવાના છે અને કલરવાળું પણ પાણી નાખવાનું છે. આવી રીતના એનો કલર થઈ ગયો છે. દસક મિનિટ જેવું શેકાવા દીધું છે અને આવી રીતના એનો થોડો થોડો ઘી ઓલો થઈ જાય પછી આપણે એમાં ફૂડ કલરવાળું પાણી નાખવાનું છે. હવે એક ચમચી જેટલું પાણી છે અને ચપટી ફૂડ કલર છે એટલે સારો એવો કલર આવશે લાડવાનો. હવે આપણે આવી રીતના એને પાછું બધું મિક્સ કરી દેવાનું છે. જો તમને આવી રેસીપી મારી ગમતી હોય સાદી અને સિમ્પલ, તો તમે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. અને હવે આપણે ઉપરથી થોડું થોડું પાણીના છાંટા નાખવાના છે. બહુ વધારે પાણી નથી નાખવાનું, વધારે પડતા પાણી તમે નાખો ને તો આપણો લાડવા સારા ન બને. હવે આવી રીતના આપણો માવો તૈયાર થઈ જશે લાડવાનો અને આવી રીતે જ આપણે તૈયાર કરી લેવાનો છે. અને હવે આપણે આમાં થોડુંક પાછું ચમચી ઘી નાખવાનું છે અને ઘીની જરૂર આપણે વારે વારે પડતી રહેવું, એટલે જેટલો લોટ હોય ને એનાથી અડધા ભાગનો ઘીની જરૂર તો આપણે આમાં પડે જ. હવે પાછું મેં ઘી નાખીને પાછું બધું આવી રીતના આપણે મિક્સ કરી લેવાનું છે. અને ચાસણી આમાં જો ઘણી પ્રકારના લાડવા બનતા હોય છે, ચણાના ચાસણી બનાવીને બનતા હોય છે, આવી રીતના બનતા હોય છે, પણ આવી રીતના તમે જરા ક્યારેક ટ્રાય કરજો, ખૂબ ટેસ્ટી અને સ્વાદિષ્ટ એવા બનશે લાડવા. હવે આપણે આને ગેસ બંધ કરી દીધો છે અને હવે એક થાળીમાં આપણે કાઢી અને ખુલ્લું ખુલ્લું આપણું આ માવો કરી નાખશું. હવે જોઈ શકો છો સરસ એવો માવો આપણો થઈ ગયો છે તૈયાર ચણાના લોટનો. હવે આપણે આમાં અડધી વાટકી જેટલી દળેલી ખાંડ લેવાની છે અને બે ચમચી જેટલો ચણાનો આ સોરી આ આપણે ટોપરાનું છીણ લેવાનું છે. ટોપરું કોઈ ન ખાતા હોય તો ન નાખો. હવે અળસી આપણે ભૂકો કરીને નાખી દીધી છે અને હવે આપણે બધું આમાં મિક્સ કરી દઈશું. હવે ખાલી આપણે આ બેથી ત્રણ વસ્તુમાં જ આપણા સરસ એવા લાડવા તૈયાર થઈ જશે. જેવા ફરસાણની દુકાને મળતા હોય એવા જ લાડવા આપણે ઘરે પણ તૈયાર કરી શકીએ અને એકદમ સરળ રીતે. અને જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ બધું આ રીતના મિક્સ કરી દેવાનું છે આપણે. અને આ લાડવા ખાવાની બહુ જ મજા આવે, કારણ કે આ લાડવા જેમ લાંબા સમય સુધી આપણે પડ્યા રહીને પછી ખાવ ને એટલે સરસ એવા લાગે. તાજા તાજા બનાવેલા ન ભાવે, પણ તમે એને રાખીને મૂકી દો પછી એક બે દિવસ પછી ખાવ ને એટલે એકદમ સરસ એવા જામી જશે ને ખૂબ સરસ એવો એનો ટેસ્ટ આવશે. આ રીતના હવે આપણે બધું મિક્સ કરી દેવાનું છે. હવે આપણે લાડવા વાળવાના છે, લોટ નથી બાંધવાનો, મિક્સ જ કરવાનું બધું. હવે જેવડી સાઈઝના લાડવા ફાવતા હોય એવડી સાઈઝના આપણે વાળી લેવાના છે. આવી રીતે કોઈ આને ધાબાના લાડવા કહે છે અને જે જેવડી સાઇઝના ગમતા હોય એવડી સાઇઝના આપણે આ રીતના જરૂર કરી લેવાના છે. હવે જો તમને આ રેસીપી મારી ગમતી હોય તો પ્લીઝ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જોઈ શકો છો કેટલો સરસ આપણો લાડવો તૈયાર થઈ ગયો છે અને આવી રીતના લાડવા આપણે બધા મેં તૈયાર કરી લીધા છે. અને આ લાડવામાં ખાસ ધ્યાન રાખવાનું કે તમારે પાણીનો ઉપયોગ બિલકુલ નથી એટલો બધો કરવાનો, થોડોક જ પાણી નાખવાનું અને શેકાવા વધારે દેવાનું. એટલે કારણ કે આ ઘણીવાર એવું થતું હોય કે આપણા લોટની સ્મેલ આવે, ચણાના લોટની સ્મેલ આવતી હોય ખાતી વખતે, એટલે એવી રીતના તમે શેકો ને એટલે સ્મેલ ક્યારેય નહીં આવે. હવે જો આ રીતના મેં બધા લાડવા તૈયાર કરી લીધા છે અને એકદમ કલર અને એકદમ કણીદાર લાડવા આપણા બનીને તૈયાર થઈ ગયા છે. જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કેટલા સરસ લાડુ આપણા તૈયાર થઈ ગયા છે. હવે આપણે આને ઉપરથી આ જે કાજુના ટુકડા છે ઉપરથી સજાવવા હોય તો તમે સજાવી શકો, જે પણ કંઈ તમારે ડ્રાયફ્રૂટ નાખવું હોય તમે નાખી શકો, પણ આ લાડવામાં કોઈ ડ્રાયફ્રૂટ ના હોય. આ રીતના મેં સજાવી દીધા છે. અને જો તમને આ રેસીપી ગમી હોય અને ચેનલમાં નવા હોય તો તમે જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટમાં પણ મને કહેજો આ રેસીપી તમને કેવી લાગી છે. અને તમે જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો એકવાર અને વીડિયો છેલ્લે સુધી જોજો.